પરમ પૂજ્ય સંત શ્રી જલારામ બાપા વિશે બફાટ કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી વિરુદ્ધ માંડવી લોહાણા સમાજ લાલધૂમ. તાજેતરમાં જ પૂજનીય સંત શ્રી જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા અશોભનીય વાણી વિલાસ કરવામાં આવેલ, પરિણામે સમગ્ર રઘુવંશી સમાજની લાગણી દુભાઈ છે તેવું માંડવી લોહાણા સમાજ દ્વારા આવેદનપત્ર આપતી વેળાએ જણાવાયું હતું. માંડવી મામલતદારને આવેદનમાં લેખિતમાં જણાવાયું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા કરવામાં આવેલ અશોભનીય વાણી વિલાસને માંડવી લોહાણા સમાજના તમામ સભ્યો કડક શબ્દોમાં વખોડે છે અને યોગ્ય કાર્યવાહી હાથ ધરવા વિનંતી કરે છે. પ્રવીણભાઈ એમ પોપટ, દિલીપભાઈ ઠક્કર તેમજ સમસ્ત કારોબારી સભ્યો, સામાજિક આગેવાનો સહિતનાઓ માંડવી મામલતદારને આવેદનપત્ર આપવામાં જોડાયા હતા.
પરમ પૂજ્ય સંત શ્રી જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીએ તાજેતરમાં જ બફાટ કરેલ છે, જેનો વિરોધ માત્ર માંડવીમાં છે એવું નથી કે કચ્છમાં છે એવું નથી, સમગ્ર વિશ્વમાં જે કોઈ જલારામ ભક્તો છે તમામે તમામની અંદર આ બાબતે જબરજસ્ત રોષ વ્યાપ્યો છે કે જલારામ બાપા વિશે આવું કોઈ કઈ રીતે બોલી શકે. જલારામ બાપાને માનવાવાળા માત્ર લોહાણા છે એવું નથી, જલારામ બાપાને દરેક સમાજ માને છે. આપણે જોઈએ છે કે વીરપુરની અંદર જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરિ ટુકડો, એ સૂત્રના આધારે જે કોઈ હરિભક્તો પધારે છે તમામે તમામ હરિભક્તોને રોટલો ફ્રી ઓફ આપવામાં આવે છે. એક પણ રૂપિયો જલારામ બાપાના વીરપુરના મંદિરમાં લેવામાં નથી આવતો. ત્યાં શ્રીમંત હોય કે ગરીબ હોય, દરેકને એક સાથે એક સરખું ભોજન પીરસવામાં આવે છે. કોઈને કોઈ સ્પેશિયલ સગવડ નહીં. તમે 1 કે 5 રૂપિયા મૂકો તો પણ એ 5 રૂપિયા તમને પાછા આપી દે છે કે ભાઈ, એક પણ રૂપિયો મૂકવાની જરૂર રહેતી નથી. એના માટે કોઈ રૂપિયો ન સ્વીકારાય, એના માટે સ્પેશિયલ પગારદાર માણસો રાખવામાં આવે છે પગાર લેવાના. આવું વિશ્વનું એકમાત્ર મંદિર વીરપુરમાં જલારામ મંદિર આવેલું છે.
ખાસ સાહેબ, આજે આવેદનપત્ર જે માંડવી મામલતદારને આપવામાં આવ્યું, લોહાણા સમાજ સાથે અને અન્ય પણ સમાજોના અગ્રણીઓ જોડાયા હતા અને શું માંગ કરવામાં આવી છે આજે?
આજે જલારામ બાપાના માટે જે કોઈ શબ્દો વાપરવામાં આવ્યા છે એ શબ્દ લોકોના દિલની અંદર ભયંકર દુખી રહ્યા છે કે જલારામ બાપા માટે આવા શબ્દ. અને એના માટે મેં અગાઉ કહ્યું એમ કે માત્ર લોહાણા જલારામ બાપાને માને છે એવું નથી, ઇતર સમાજ પણ માની રહ્યા છે, જલારામ બાપાને માને છે, શ્રદ્ધા ધરાવે છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે આજે જે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અમે, તો અમારી સાથે સારસ્વત મહાસ્થાન તેમજ ઇતર સમાજ પણ સ્વૈચ્છિક રીતે જોડાયા છે. આના ઉપર સાબિત થાય છે કે જલારામ બાપાનું માનવાવાળા વર્ગ ખૂબ બહોળી સંખ્યામાં છે અને આજની પ્રતીતિ આપણે સૌ જોઈ રહ્યા છીએ અહીં.
ખાસ કોણ કોણ સમાજના આગેવાનો આજે મામલતદારને આવેદનપત્રમાં જોડાયા?
આજે સારસ્વત મહાસ્થાન, શીખ સમાજ, સુથાર સમાજ અને ઇતર સમાજ પણ આજે જોઈ શકે અહીં જોડાયા છે અમારી સાથે.
શું માંગ કરવામાં આવી છે?
અમારી એક જ માંગ છે કે ભાઈ, જલારામ બાપા વિરુદ્ધ જે કોઈ શબ્દનું ઉચ્ચારણ થયું છે એ ઉચ્ચારણના શબ્દો પાછા ખેંચવામાં આવે, નહીં પણ અમારી સમક્ષ નહીં, જલારામ બાપાના મંદિરે જાય અને મંદિરે જઈ અને જલારામ બાપાની માફી માંગે. આ જ અમારો ઉદ્દેશ છે કે ભાઈ વીરપુર જાય, જલારામ બાપાના મંદિરે જાય અને ત્યાં જઈને માફી માંગી લે, બાપા એને માફ કરે.
અવારનવાર બફાટ કરવામાં આવતા હોય છે, તો આનાથી સમાજની લાગણી દુભાતી હોય છે. તો સમાજના જે આગેવાનો છે એમને પણ આગળ આવી અને જે બફાટ કરતા હોય છે એમને કહેવું જોઈએ કે તમે જે કહો છો, આપણે આપણા ધર્મનો છે તે આગળ વધારવાનો હોય, પ્રચાર કરવાનો હોય, બીજા ધર્મને આપણે ટાર્ગેટ કરીએ, આ કેટલી હદે યોગ્ય છે?
વાત તમારી બિલકુલ સાચી છે. આપણે છેલ્લા ઘણા વખતે જોઈ રહ્યા છે કે આજે જલારામ બાપા વિરુદ્ધ ઉચ્ચારણ થયા, અગાઉ ભગવાન શંકર, ભગવાન હનુમાનજી, આ ઉપરાંત ઇતર સમાજ ઉપર પણ અવારનવાર આક્ષેપો થતા રહે છે કે એની લાગણી દુભાઈ રહી છે. ત્યારે મને એવું લાગી રહ્યું છે કે ભાઈ, કોઈની લીટી ટૂંકી કરવા કરતાં આપણે પોતાના આપણા ધર્મની લીટી લાંબી કરીએ તો જ ખરા અર્થની અંદર આપણે સાર્થક થયા ગણાય. ને જ્યારે સનાતન ધર્મ છે તો છેલ્લે તો સૌ કોઈ આપણે સનાતની છીએ, કોઈનું પણ કંઈ ખરાબ ન લાગે એના માટે જે સમાજ જેને માનતો હોય એને એના પ્રત્યે ધ્યાન દોરવું જોઈએ કે ભાઈ, આપણાથી આવી રીતે કોઈ પણનું દિલ દુભાય, કોઈ પણ સમાજનું દિલ દુભાય એવી કોઈ પ્રવૃત્તિ કોઈ સંતોએ ન કરવી જોઈએ કે જેને કારણે કોઈનું મન દુઃખ થાય કે કોઈનું દિલ દુભાય.